જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. પંચાંગ મુજબ આ વર્ષે ધનતેરસ પહેલાં ગજકેસરી રાજયોગ રચાઈ રહ્યો છે. ઘણી રાશિઓને આ ગજકેસરી રાજયોગ શુભ અસર આપશે. આ વર્ષે ધનતેરસ અઢાર ઓક્ટોબર શનિવારના રોજ ઉજવવામાં આવશે. ધનતેરસ પંચાંગ મુજબ અઢાર ઓક્ટોબર શનિવારના રોજ ઉજવવામાં આવશે. તારીખ બાર ઓક્ટોબરે ગુરુ અને ચંદ્રની મિથુન રાશિમાં યુતિ થઈ રહી છે, જેનાથી ગજકેસરી યોગ બનશે. જ્યોતિષશાસ્ત્રમાં ગજકેસરી યોગ ખૂબ જ શુભ અને લાભદાયી છે. જ્યારે આ રાજયોગ વ્યક્તિની કુંડળીમાં રચાય છે, ત્યારે તેમના જીવનમાં માનસિક શાંતિ અને ખુશી આવે છે. આ યોગ ધન સંપત્તિ, ખ્યાતિ, માન, સારું સ્વાસ્થ્ય અને સુખી પારિવારિક જીવન પ્રદાન કરે છે. આ યોગ જીવનના કોઈપણ ક્ષેત્રમાં, જેમ કે શિક્ષણ, વ્યવસાય અથવા રાજકારણમાં અપાર સફળતા અપાવશે. કઈ રાશિ લકી છે? પહેલી છે વૃષભ રાશિ. ગજકેસરી યોગ વૃષભ રાશિ માટે સારા નસીબ લાવી રહ્યો છે. લાંબા સમયથી અટકેલા કામ હવે પૂર્ણ થશે. કારકિર્દીમાં ઉન્નતિ અને ઓળખાણની શક્યતાઓ છે. નોકરી બદલવા માંગતા લોકો માટે આ યોગ્ય સમય છે. નાણાકીય સ્થિતિ મજબૂત બનશે અને પરિવારમાં તમારે ખુશી વધશે. બીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે આ યોગ આર્થિક રીતે ખૂબ જ શુભ રહેશે. આવકના નવા સ્ત્રોત ખુલશે અને અટકેલા પૈસા પાછા મળવાની શક્યતા છે. આ સમયે વેપારીઓ માટે ફાયદાકારક સાબિત થશે. પરિવારમાં સુમેળ રહેશે અને પ્રેમ જીવન પણ તમારું મધુર બનશે. ત્રીજી રાશિ છે કન્યા રાશિ. આ યોગથી કન્યા રાશિના લોકોનું નસીબ ચમકી શકે છે. નોકરી કરતા લોકોને પ્રમોશન અથવા સન્માન મેળવવાની શક્યતા છે. તેમને કોઈ વરિષ્ઠ તરફથી સહયોગ મળશે. પરિવારમાં કોઈ શુભ ઘટના બની શકે છે. માનસિક શાંતિ પ્રબળ થશે અને તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.